મોઢુકાની અંદર શ્રી ઓમ સત્યસાઈ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, જે ખાનગી શાળા છે અને એ Om Sathya Sai education and charitable trust Vinchhiya સંચાલિત છે આ શાળા. તેમણે ત્રીસ દસ બે હજાર ચોવીસના અમને એવું એક લેખિત આપેલું છે કે આ ગામની અંદર આ જે શાળા અમે અત્યારે ચલાવીએ છીએ એમાં મકાન છે એ જર્જરિત હાલતમાં છે, અદ્યતન સુવિધાઓથી સજ્જ નથી એટલું બધું, એટલે એટલે હવે એ જર્જરિત થઈ ગયું હશે એટલે એના બેઝ ઉપર એમણે સમારકામ કરાવવું છે મકાનનું. એટલે સમારકામ કરાવવા માટે એમણે નવા પ્રવેશ આપવાના બંધ કરી દીધા બાળકોના, જે છેલ્લા ત્રણ વર્ષથી એમણે પ્રવેશ આપવાના બંધ કરી દીધેલા હતા. પરંતુ અત્રેની કચેરીને એમણે ત્રીસ દસ ચોવીસના રોજ લખીને આવું આપ્યું, જેના બેઝ ઉપર અમારા એજ્યુ આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરે ત્રીસ છ અગિયારના રોજ આની તપાસ કરી અને તપાસની અંદર પણ એમણે એવું અમારા એઈઆઈએ એવું કીધું છે કે આ જે શાળા જે છે એ ખાનગી શાળા છે અને એમાં બારમા ધોરણની અંદર હાલ બત્રીસ વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે તેમને શાળાએ અન્ય જગ્યાએ શિફ્ટ કરી આપેલા છે અને એ એનાથી એ શાળાથી એક કિલોમીટર દૂર બીજી ખાનગી શાળા છે જે ક્રિષ્ના વિદ્યાલય કરીને છે, ત્યાં એમણે શિફ્ટ કરી આપેલા હતા અને એમાં બાળકોના અત્યારે ભણવાનું ચાલુ છે બારમા ધોરણના. એટલે અત્રેની કચેરીની કોઈપણ પ્રકારની મંજૂરી વગર એ એમણે આ કામગીરી કરેલી છે. આરટીઈના નિયમના ભંગને અનુસાર આમ જોવા જઈએ તો અમે કાલ જ તાત્કાલિક અસરથી આ શાળાને કારણદર્શક નોટિસ આપેલી છે કે તમે જે બાળકોનો પ્રવેશ છે એ અન્ય જગ્યાએ તમે બેસાડી દીધા બાળકોને બીજી શાળામાં, જે આ કચેરીની કોઈપણ પ્રકારની મંજૂરી વગર કરેલું છે. એટલે જેથી કરીને અમે કારણદર્શક નોટિસ કાલે આપી છે અને ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને કમિશનર શ્રી શાળાઓની કચેરીને મેં આજે જ રિપોર્ટ અત્યારે મારો તૈયાર કરી અને મોકલી આપ્યો છે.
શું લાગે છે, આ શાળા બંધ કરવાનું આવશે, કઈ રીતે?
ખાનગી શાળા છે, શાળાએ અમને હજી સુધી દરખાસ્ત નથી કરી કે અમને અમારી શાળા બંધ કરી દેવી એવી, પરંતુ આ રીતના જો એને હશે તો એના પર ડિસિપ્લિનરી એક્શનો અમે હજી અમારા ઈઆઈ છે એના મારફત અને અમે પોતે તપાસ કરી અને નવા સત્રથી આ શાળા છે એને અમે આગળની કાર્યવાહી એક્શન મોડ ઉપર લેશું.